સૌને જય બહુચર. તારીખ 26 જૂન 2025થી અષાઢી ગુપ્ત નવરાત્રીનો પ્રારંભ થયો છે. અષાઢ સુદ એકમના દિવસથી આ નવરાત્રીનો પ્રારંભ થાય છે. આપણા હિન્દુ ધર્મશાસ્ત્રની અંદર અષાઢ, મહા, ચૈત્ર અને આસો આ ચાર નવરાત્રીનું ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. જેમાંથી અષાઢી નવરાત્રીને આપણે ગુપ્ત નવરાત્રી તરીકે પણ ઓળખીએ છીએ. આ નવરાત્રીનું તંત્ર માર્ગની અંદર ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ નવરાત્રીને વારાહી નવરાત્રી તરીકે પણ આપણે ઓળખીએ છીએ અને આ જ નવરાત્રીને નારાયણી નવરાત્રી તરીકે પણ ઓળખવામાં આવે છે અને દેવી ભાગવતમાં એનો ઉલ્લેખ પણ આપણને મળે છે. વારાહીની વાત કરીએ તો વરાહ ભગવાન જે છે, ભગવાન નારાયણનો જે એક અવતાર છે અને એ વરાહની એક શક્તિ જેને આપણે વારાહી તરીકે ઓળખીએ છીએ અને એ વારાહી જે છે એ મૂળ મહાલક્ષ્મીનો જ એક અવતાર છે અને આ વારાહી શક્તિ એ તમામ પ્રકારના ઉપદ્રવોમાંથી મુક્તિ અપાવવાવાળી અને ઉપદ્રવ ઉપજાવનારને દંડ આપવાવાળી શક્તિ છે, જેથી કરી એનું નામ દંડ નાયિકા પણ એવું શાસ્ત્રમાં બતાવવામાં આવ્યું છે. ખાસ કરીને આ નવરાત્રીનું, અષાઢી નવરાત્રીનું તંત્ર માર્ગની અંદર ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. પોતાના ગુરુ દ્વારા આપણને જે કંઈ ઈષ્ટ મંત્ર જો મળેલા હોય તો એ મંત્રના અનુષ્ઠાનનું આ સમયની અંદર ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. કારણ કે વર્ષા ઋતુનો આ કાળ અને વર્ષા ઋતુની અંદર જળ દ્વારા જે કંઈ ઉપદ્રવો ઉપજતા હોય એ ઉપદ્રવોને શાંત કરવા માટે આ સમય દરમિયાન આપણે અનુષ્ઠાનો કરીએ, ઉપાસના કરીએ, એનાથી એનું ઉત્તમ એક આપણને ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન જગન્નાથને પણ આ સમય દરમિયાન જ નેત્રની ખૂબ જ પીડા થયેલી છે, એટલા માટે જ ભગવાનને પોતે નેત્રને પાટા બાંધવામાં આવે છે અને આ સમય દરમિયાન ભગવાન જગન્નાથને પણ ખીચડી છે, જાંબુ છે, આવા સુપાચ્ય અને હળવા પદાર્થ પ્રસાદ તરીકે ધરાવવામાં આવે છે. ભગવાન જગન્નાથ આ સમય દરમિયાન પોતે જ્યારે રથયાત્રાના સ્વરૂપે નગર યાત્રામાં નીકળે છે ત્યારે એમની સાથે એ સુભદ્રાને લઈને નીકળે છે. સુભદ્રા એટલે કે સૌનું કલ્યાણ કરવાવાળી એક શક્તિ, અતિશય કલ્યાણ કરવાવાળી એક શક્તિ, એટલા માટે એનું નામ સુભદ્રા છે. તો એ સુભદ્રાની સાથે લઈ અને ભગવાન જગન્નાથ જ્યારે નીકળી ત્યારે એ ભગવાનની પણ એક દિવ્ય દ્રષ્ટિ જે છે એ સૌ નગરજનો પર પડે અને એ ભગવાનની દિવ્ય દ્રષ્ટિ જે છે એ તમામ પ્રકારના ઉપદ્રવોને શાંત કરવાવાળી અને સૌ ભક્તોનું કલ્યાણ કરવાવાળી છે. તો ખાસ કરી આ નવરાત્રીની અંદર ભગવતીની ખૂબ જ ઉપાસના કરવી જોઈએ. વર્ષા ઋતુની અંદર જેમ આપણે કોઈ એક વૃક્ષ વાવીએ, કોઈ છોડ વાવીએ, તો આપણને ખબર છે કે એ આ સમય દરમિયાન ખૂબ જ ઝડપથી એનો વિકાસ થાય છે, ખૂબ જ ઝડપથી મોટું થતું હોય છે. એવી જ રીતે આ સમય દરમિયાન કોઈ ઈષ્ટના આપેલા મંત્રની આપણે ભક્તિ કરીએ અને ઉપાસના કરીએ તો આ સમય દરમિયાન એનું જે ફળ છે એ ખૂબ જ શીઘ્ર આપણને પ્રાપ્ત થતું હોય છે અને ખૂબ જ શીઘ્રતાથી મા ભગવતી પોતે પ્રસન્ન પણ થતા હોય છે. તો આ સમયનું, આ નવરાત્રીનું.